નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, કલરની રફ છે ની એસોટ નંબર, ઝીરમ કસર કોઈ પણ જાતનું નહીં, સો એ સો ટકા બનાવવાની રફ, પણ કલર છે, ઘાટો કલરની રફ છે. સિંગલ, ડબલ ને ફુલકી, પોલકી ત્રણે વસ્તુ બની શકે. સિંગલ બનાવો તો પણ બની શકશે, ડબલ બનાવો તો પણ બની શકશે અને પોલકી બનાવી હોય તો પણ બની શકશે. ને સાઇઝની વાત કરીએ તો પંચાવન આજુબાજુની સાઇઝ છે. એસોટ નંબર, ઝીરમ કસર કોઈ જાતનું નહીં, ક્લીન નંબર છે ને બેઠો હીરો છે, હાવ ગોળી ટાઈપનો બેઠો હીરો છે, કાપેલી રફ છે, ક્રાફ્ટનો હીરો છે પણ બેઠો મથાળું જે છે એ હાવ બેઠો હીરો છે. વજનની ટકાવારી પણ સારી આવશે. એટલે આ રીતની રફ છે. ખાસ જો તમારે કામની થતી હોય તો આપણા ડિસ્પ્લે ઉપર જે નંબર આવે છે એની એની ઉપર વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. અને તમારું એડ્રેસ મોકલાવશો એટલે બીજા દિવસે તમને નવ વાગે આંગળીયા દ્વારા મળી જાય. એની માટે તમે ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકશો ને ઓફલાઈન જો જો આંગળીયા ઓફિસે તમારે પેમેન્ટ દેવું હોય તો પણ થઈ શકશે, કેશ ઓન ડિલિવરીમાં પણ મળી શકશે. ને ખાસ બે વખત વિડીયો જોઈ જજો. તમને સો એ સો ટકા કામની રફ થતી હોય તો બે વખત વિડીયો જોઈ જજો. ને બનાવવાની વાત કરીએ તો હોય સો ટકા બને એમ છે, એસોટ નંબર જ છે. ને બીજું કે ઓછામાં ઓછી તમને દસ કેરેટ મળી શકશે. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને આ રફ મળી શકશે. ગુજરાત બહાર આપણે મોકલતા નથી. ને ઓછામાં ઓછી દસ કેરેટને ભાવની વાત કરીએ તો એકસો ને વીસ રૂપિયાનું કેરેટ આવશે અને ઓછામાં ઓછી તમને દસ કેરેટ રફ મળી શકશે. ડબલ બનાવો, સિંગલ બનાવો કે પોલકી, કોઈ પણ વસ્તુ તમે આની અંદર બનાવી શકશો. ને ખાસ વિડીયોને શેર કરજો. જો તમે પરિવારના સભ્યોને હીરા શીખવાડવા માગતા હોય તો એની માટે અનુકૂળ રફ છે. આ કલર ઘાટો કલર છે પણ ફર્સ્ટ ક્લાસ રફ છે. બનાવ્યા પછી તમે માર્કેટમાં વેચી શકશો. અને બીજું કે આ રિયલ હીરા છે, સો ટકા રિયલ હીરાની ગેરંટી. એટલે આ રીતની રફ છે. ને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.